સોશિયલ મીડિયા પર વાયરલ રહેતા ips safin hasan હવે વાયરલ થાય તે પ્રકારની વિવાદિત સ્થિતિમાં મુકાયા છે, કારણ કે તેમના પર આરોપ લાગ્યા છે કિન્નાખોરી રાખી અને કોઈ જાગૃત નાગરિક વિરુદ્ધ ગુનો દાખલ કરાવવાના આ આરોપ લગાવ્યા છે આમ આદમી પાર્ટીએ. આરોપ લગાવવાનું કારણ છે, એક વ્યક્તિએ ટીઆરબી જવાન દ્વારા ઈ મેમો અને ચલાણ ફાડવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપ સાથે વિડીયો લાઈવ કર્યું અને તેના બાદમાં આ યુવાન પર ગુનો દાખલ કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટીએ કહ્યું, ips safin hasan કિન્નાખોરી રાખી રહ્યા છે અને કિન્નાખોરી રાખી છે કારણ કે રંગલો રંગલીવાળા વિવાદિત પોસ્ટરમાં પણ પોલીસ ભેરવાઈ ગઈ હતી, ત્યારે પણ આજ આમ આદમી પાર્ટીના યુવાનોએ એ મુદ્દાને પોલીસ સમક્ષ મૂક્યો હતો અને માટે જ તેઓ હવે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને શિકાર બનાવી રહ્યા છે અને ગુનો દાખલ કરવા માટે એએસઆઈને હથિયાર બનાવી રહ્યા છે. વિગતે વાત કરીએ ips safin hasan પર લાગેલા ગંભીર આરોપોની અને આમ આદમી પાર્ટીએ આ મામલે શું આક્ષેપ લગાવ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. અમદાવાદના traffic DCP IPS Safin Hasan youngest IPS અધિકારી છે. યંગેસ્ટ આઈપીએસ અધિકારી ક્યારેક મહાભારત તો ક્યારેક કોઈ ધાર્મિક નિવેદન અને પોતાના ભાષણો અને પ્રવચનો આપી લોકોને મોટિવેટ કરવાનું કામ કરતા હોય છે ને એની રીલ્સ વાયરલ થાય, જેથી તેઓ સોશિયલ મીડિયામાં છવાયેલા રહે છે. આ છવાયેલા રહેતા અધિકારી ips safin hasan ફરીથી માધ્યમોમાં છવાઈ રહ્યા છે, કારણ કે તેમના વિરુદ્ધમાં કિન્નાખોરીના ગંભીર આરોપ લગાવ્યા છે આમ આદમી પાર્ટીએ. આમ આદમી પાર્ટીએ આક્ષેપ લગાવ્યા છે કે અમદાવાદના ટ્રાફિક પોલીસ અને સતર્કતા ગ્રુપ દ્વારા મહિલા વિરોધી પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, તેની પોલખોલ આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમ દ્વારા કરવામાં આવી. માટે આડકતરી રીતે ips safin hasan દ્વારા આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમને હેરાન કરવામાં આવી રહી છે. સોશિયલ એક્ટિવિસ્ટ પર ખોટી રીતે એફઆઈઆર દાખલ કરવાના મુદ્દે જ આમ આદમી પાર્ટીએ આજે પત્રકાર પરિષદ પણ કરી હતી અને તેમણે કહ્યું કે આઈપીએસ સફીન હસનના કહેવાથી 20 વર્ષના યુવાન પર એફઆઈઆર નોંધાવવામાં આવી. સાગર રબારી આમ આદમી પાર્ટીના નેતા છે, તેઓની સાથે પ્રદેશના પ્રવક્તા કરણ બારોટ પણ હતા, ગૌરી દેસાઈ પણ હતા અને પત્રકાર પરિષદમાં એ યુવાન પણ હતો કે જેને પોલીસનો વિડીયો બનાવ્યો અને વિડીયોને વાયરલ કર્યા બાદ તેમના વિરુદ્ધમાં એફઆઈઆર થઈ ફરજમાં રૂકાવટની. અને આમ આદમી પાર્ટી ગણાવી રહી છે કે ips સફીન હસને કિન્નાખોરી રાખીને કામ કર્યું છે, કારણ કે આમ આદમી પાર્ટી પોલ ખોલી રહી છે. સાંભળો પત્રકાર પરિષદમાં આ આરોપો કેવા લાગ્યા ips safin hasan પર તેના વિશે.
નમસ્કાર મિત્રો, આજની આમ આદમી પાર્ટીની આ પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌનું સ્વાગત છે.
મારી સાથે ઉપાધ્યક્ષ ગૌરીબેન, મીડિયાના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર કરણ પાઠક અને અમદાવાદ શહેરના એક જાગૃત નાગરિક, લોના સ્ટુડન્ટ ભાઈ શુભમ ઠાકર છે. આજે મુદ્દો એ છે કે જાગૃત નાગરિકો જ્યારે જ્યારે ભાજપ સામે કોઈ પણ પ્રકારે અવાજ ઉઠાવવાની કોશિશ કરે તો ભારતીય જનતા પાર્ટી એની ફાંસીવાદી વિચારધારાને અનુસરીને એવા દરેક ડિસેન્ટ વોઇસ, વિરુદ્ધ અવાજને દબાવવાની કોશિશ કરે છે. અને કેટલાક આઈપીએસ ઓફિસરો જેમણે સરકારની ગુડબુકમાં રહેવાની બહુ તમન્નાઓ હોય છે, એવા આઈપીએસ અધિકારીઓ એનો હાથો બને છે. આ આઈપીએસ અધિકારીઓ ભૂલી જાય છે કે ભૂતકાળમાં સરકારની ગુડબુકમાં રહેવાના ચક્કરમાં કેટલા જણાએ કેટલો લાંબો સમય સાબરમતી જેલની હવા ખાવી પડી છે. ભારતમાં મનુસ્મૃતિ સર્વોપરી નથી, ભાજપની ફાંસીવાદી વિચારધારા સર્વોપરી નથી, અહીંયા ભારતીય બંધારણ સર્વોપરી છે. ભારતીય બંધારણે ભારતના દરેક નાગરિકને અધિકારો આપ્યા છે, હાઈકોર્ટના ચુકાદાઓ છે, ભૂતકાળમાં અમદાવાદ કમિશનરે બહાર પાડેલા જીઆર છે કે કોઈ પણ જાગૃત નાગરિક વિડીયોગ્રાફી કરી શકે છે, સરકારી કર્મચારીએ કંઈ છુપાવવાનું હોતું નથી. આવા જાગૃત નાગરિક, લોના સ્ટુડન્ટ ભાઈ શુભમ પરીખ જ્યારે એક એએસઆઈ અમદાવાદમાં વાહનોને રોકી રહ્યા હતા અને એમને જ્યારે એનો વિડીયો કર્યો અને traffic commissioner, deputy commissioner traffic Safin Hasan સાથે ફોન પર વાત કરી, એ આખો વાર્તાલાપ શું છે એ ભાઈ શુભમ પરીખ કહેશે. એ પછી આગળની વાત અને આમ આદમી પાર્ટી શું કરવા જઈ રહી છે એની વાત હું કરીશ.
નમસ્કાર, હું શુભમ ઠાકર છું. નમસ્કાર, હું શુભમ ઠાકર છું. હું અમદાવાદનો રહેવાસી, એક સોશિયલ એક્ટિવિસ્ટ, એક લો સ્ટુડન્ટ છું. એન્ડ હમણાં રિસેન્ટલી મેં ઘણી બધી સોશિયલ એક્ટિવિસ્ટ રીતના કામ કર્યું, જ્યાં લોકોને પાણીની સમસ્યા હતી, હું ત્યાં જઈને એમની માટે લડત આપી છે. વિચરતી વિમુખ જાતિની સ્કોલરશીપ પાછી ખેંચવામાં આવી તો મેં સરકાર વિરુદ્ધ જઈને સચિવાલય જઈને એ લોકો માટે લડત આપીને લોકોને એમનો ન્યાય અપાયો. પરંતુ રિસેન્ટલી જ હમણાં હું પંચવટી સર્કલ ઉપર ચાલતા ચાલતા જતો હતો અને ત્યાં મેં જોયું કે એએસઆઈ બેઠા હતા અને ટીઆરબી જવાન લોકોને ઊભા રાખી રહ્યા હતા, which is against the law. Under no law, आप किसी भी लॉ के अंडर अगर देख लीजिए और ऑनरेबल हाई कोर्ट के जजमेंट्स भी देख लीजिए, टीआरबी जवान नहीं रोक सकते। तो मैंने जाके उधर बस वीडियो रिकॉर्डिंग करते हुए उनको इन्फॉर्म किया कि ASI sir, under what jurisdiction, किस जुरिस्डिक्शन के अंतर्गत टीआरबी जवान लोगों को रोक रहे हैं।
तो उन्होंने बोला, एएसआई ने कबूला कि वो उन्होंने परमिशन दी है। मैंने उनको बोला कि ऑनरेबल हाई कोर्ट का जजमेंट कहता है कि आप परमिशन नहीं दे सकते क्योंकि टीआरबी जवान सिविल वॉलंटियर्स है, वो किसी भी लॉ के अंतर्गत नहीं रोक सकते। वो मानने को तैयार नहीं थे। फिर उन्होंने बोला कि मैं चालान इशू कर दूँ, तो मैंने बोला हाँ आप चालान इशू कर दीजिए, मुझे कोई इशू नहीं है। तो मैं बस उधर खड़े खड़े रिकॉर्डिंग कर रहा था। मैंने कोई भी अंतर्गत ना उनके कैमरा को रोका था, ना मैंने उनको ब्लॉक किया था। बस उनके सामने वीडियो रिकॉर्डिंग करते एक प्रश्न पूछ रहा था कि किस नियम के अंडर टीआरबी जवान लोगों को रोक सकते हैं। फिर ना मानने के बावजूद उन्होंने पूछा आपको जिसको पूछना है पूछ लीजिए, तो मैंने डीसीपी safin hasan जी को बोला था। अभी इसका रिसेंट मैंने डायरेक्टली उनको कॉल इसलिए क्योंकि आपने रिसेंटली जो रंगला रंगली वाले पोस्टर, जो स्त्रियों के लिए शर्मजनक पोस्टर अहमदाबाद ट्रैफिक पुलिस और सकरता ग्रुप के द्वारा जो कोलेब्रेशन में डाले गए थे, उस टाइम पे भी मैंने safin hasan जी को इस चीज़ पे इन्फॉर्म किया था, पर उन्होंने मेरा फ़ोन नहीं उठाया था। तो मैंने दूसरे दिन आफ्टर गेटिंग it viral मैंने उनको फ़ोन किया था और उन्होंने बोला था कि ऐसा कुछ भी हो तो आप मुझे डायरेक्टली फ़ोन कीजिए जब तक ट्रैफिक की बात है। तो ये ट्रैफिक डिपार्टमेंट का कंसर्न था, इसलिए मैंने डायरेक्ट डीसीपी ट्रैफिक safin hasan जी को फ़ोन कर दिया। अभी safin hasan जी ने भी कॉल में एक्सेप्ट किया कि टीआरबी जवान अंडर नो लॉ वो रोक नहीं सकते। मैंने एएसआई ने भी कबूला है कि उन्होंने टीआरबी जवान के थ्रू लोगों को रुकवाया और चालान इशू किए हैं। तो मैंने जब एएसआई जी को फ़ोन दिया तो safin hasan जी ने ऑर्डर किया मेरे विरुद्ध कि उन्होंने एएसआई जी को पूछा कि ये आपकी ड्यूटी में आपको अड़चन ला रहे हैं, तो एएसआई ने बोला हाँ। तो उन्होंने डायरेक्ट मेरे पे एफआईआर ऑर्डर कर दी कि इनके विरुद्ध एफआईआर कर दीजिए। ये एक सिलेक्टिव आउटरीच था कि जस्ट because police department को मैं कॉन्स्टेंटली क्रिटिसाइज कर रहा हूँ और वो क्रिटिसिज्म नेशनल लेवल पे पहुंची थी। अंडर नो लॉ अगर क्वेश्चन उठाने पर भी आप पे एफआईआर होती है तो ये क्या ये सिस्टम फेल हो रहा है? क्या क्वेश्चन उठाना, क्या मेरी गलती क्या थी कि मैंने बस जाके उधर रिकॉर्डिंग करके क्वेश्चन पूछा था? मैंने कुछ गलत होते हुए देखा तो मैंने उस पर सवाल उठाया कि ये क्यों हो रहा है, ये बहुत ही गलत है। और safin hasan जी एक टाइम पे मेरे रोल मॉडल भी थे, कंसिडरिंग मैं भी एक सिविल सर्विस एस्पिरेंट हूँ, बट ऐसी चीज़ एक आईपीएस रैंकिंग ऑफिसर से बिल्कुल एक्सपेक्ट नहीं होती है कि वो बिना जाने मेरे पे एफआईआर ऑर्डर करे। आज वो एएसआई जी रिटायर होने वाले हैं और मेरे पास मेरा पूरा करियर अभी बाकी है, मुझे सनद लेनी है, मुझे आगे जाके अगर कोई गवर्नमेंट जॉब के लिए अप्लाई करना होगा तो ये एफआईआर मुझे फॉर श्योर ऑब्स्टेकल के रूप में आगे आएगी। इसलिए मेरा बस लोगों से यही निवेदन है कि मुझे इस चीज़ पे सपोर्ट कीजिए और अगर प्रश्न पूछने पे ऐसी एफआईआर होती है तो मैं ऐसी 1000 एफआईआर लेने को तैयार हूँ।
ભાઈ શુભમ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા નથી, એક એક્ટિવિસ્ટ જાગૃત નાગરિક છે અને એમની સાથે જે ખોટું થયું એ બાબતમાં આમ આદમી પાર્ટી એમની સાથે ઊભી છે અને જ્યાં જે રીતની જરૂર પડે એ મુદ્દે આમ આદમી પાર્ટી લડી લેશે.
સફીન હસને જે કોઈ વાતચીત કરી છે ભાઈ શુભમ સાથે અને એએસઆઈ સાથે, એનું રેકોર્ડિંગ અમારી પાસે છે. સફીન હસને ભાઈ શુભમ સાથે જુદા પ્રકારની વાત કરી છે અને એએસઆઈ સાથે જુદા પ્રકારની તદ્દન વાત કરી છે. એમણે શુભમને એવું કશું જ નથી કહ્યું કે જેનાથી શુભમને એ કામ ગેરકાયદે લાગે અથવા તો બંધ કરી દેવાનું મન થાય. એમણે એને પ્રોત્સાહન આપ્યું છે. સામે પક્ષે જ્યારે એએસઆઈ ફોન લે છે ત્યારે એ જુદી રીતે વાત કરે છે, સામેથી કહે છે કે તમારી કાર્યવાહીમાં અડચણ કરે છે. એએસઆઈ હામાં જવાબ આપે છે એટલે એ એફઆઈઆર કરાવવાનું કહે છે. એ જ્યાં એફઆઈઆર કરાવવાનું કહે છે એ સફીન હસનના જ્યુરિસ્ડિક્શનમાં નથી આવતું. પહેલો મુદ્દો છે. બીજો મુદ્દો કે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા છે અમદાવાદ ટ્રાફિકના. જો શુભમે કોઈ અડચણ કરી છે તો એ શા માટે સીસીટીવી કેમેરા લઈને સામે નથી આવતા? ટ્રાફિક પોલીસ સીસીટીવી કેમેરા લઈને સામે આવે. આ મુદ્દે આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિ મંડળ સફીન હસનને પણ મળશે, અમદાવાદ કમિશનરને પણ મળશે, ડીજીને પણ મળશે, હોમ સેક્રેટરીને પણ મળશે અને ચીફ સેક્રેટરી અને કેબિનેટ સેક્રેટરીને ડૉક્ટર સફીન હસને આઈપીએસ કોડ ઓફ કન્ડક્ટનું ભંગ કર્યો છે, વાયોલેશન કર્યું છે, એ મુદ્દે વિગતવાર એમની સામે ફરિયાદ દાખલ કરાવવામાં આવશે. જો તંત્ર એમના માનીતા અધિકારીને બચાવવા માટે એફઆઈઆર કરવામાં ઠાગાઠૈયા કે ટલ્લાવશે તો અમે કોર્ટનો આશ્રય લઈને પણ એફઆઈઆર કરાવીશું અને ભાઈ શુભમ પર થયેલી એફઆઈઆર રદ કરાવીશું. કોઈ પણ જાગૃત નાગરિક જે ગુજરાતમાં ભાજપના ભયને પડકારવા માગે છે, ભ્રષ્ટાચારને પડકારવા માગે છે, એવા દરેક જાગૃત નાગરિકની સાથે આમ આદમી પાર્ટી પૂરી મજબૂતીથી ઊભી છે. એમને જરૂરી તમામ પ્રકારની કાનૂની મદદો આપવામાં આવશે. જ્યાં જ્યાં એમના સમર્થનમાં આંદોલનો કરવાની જરૂર પડશે ત્યાં આંદોલનો કરવામાં આવશે. અને હું ભાઈ શુભમને, એક જાગૃત નાગરિકને, ઉભરતા યુવાનને એ બાબતે આશ્વસ્ત કરું છું કે બિલકુલ નિશ્ચિંત રહે. આવા ષડયંત્રોથી, આવા કાવતરાખોરોથી કે ભાજપથી બીવાની કોઈએ જરાય જરૂર નથી. આ સંઘર્ષનો રસ્તો છે, સંઘર્ષ કરીશું અને જીતી લઈશું. જેણે ખોટું કર્યું છે એણે ભોગવવું પડશે. ડૉક્ટર safin hasan એમ માનતા હોય કે એ ગૃહમંત્રી સાથે ગરબા ગાવા જેટલા સંબંધો ધરાવે છે, એ સોશિયલ મીડિયાની રીલો બનાવવાના ઘણા શોખીન છે, તો ક્યારે કોની રીલ બની જાય એ ભારતના બંધારણમાં નક્કી નથી. ભલભલાની રીલો અહીંયા ઉતરી પણ જાય છે ને બની પણ જાય છે. એટલે દરેક અધિકારી પોતાની મર્યાદામાં રહે, નાગરિક અધિકારોનું, નાગરિકોના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરવાની કોશિશ ના કરે, ભારતના બંધારણને વફાદાર રહે. એમણે શપથ બંધારણના લીધા છે. ભારતીય જનતા પાર્ટીના બંધારણના શપથ કોઈ આઈપીએસ, આઈએએસ અધિકારીએ લીધા નથી. આ વાત હું મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા સમક્ષ ગાઈ વગાડીને કહેવા માગું છું કે કોઈએ ડરવાની જરૂર નથી. જ્યાં ભારતીય જનતા પાર્ટી કે એના માનીતા અધિકારીઓ ખોટું કરી રહ્યા છે એને ખુલીને હિંમતભેર પડકારો. આમ આદમી પાર્ટી તમારી સાથે ઊભી છે. આભાર.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ પત્રકાર પરિષદમાં શુભમ ઠાકોર, કે જે આરોપી બની ગયા છે ફરજમાં રૂકાવટના, તેઓએ કહ્યું કે સિસ્ટમને સવાલ કરવાથી જો 100 ગુના મારા પર દાખલ થાય તો મને કબૂલ મંજૂર છે. સાથે જ આમ આદમી પાર્ટીના સાગર રબારીએ કહ્યું કે જો આ મામલે ડીજીપીને રજૂઆત કર્યા બાદ કાર્યવાહી નહીં થાય તો સચિવ પાસે જશું, મુખ્ય સચિવ પાસે જઈશું અને છતાં પણ કાર્યવાહી નહીં થાય તો નામદાર હાઈકોર્ટ પાસે જઈને આઈપીએસ સફીન હસનની સામે કાર્યવાહીની માગણી કરવામાં આવશે અને સાથે જ આ શુભમ ઠાકોર પર દાખલ કરવામાં આવેલા ગુનાને રદ કરવા માટેની પણ માંગણી કરવામાં આવશે. આમ હવે ips safin hasan વિવાદમાં ઘેરાયા છે. જોઈએ આમ આદમી પાર્ટી આ મુદ્દાને કેટલો આગળ લઈ જાય છે, આ મુદ્દો કેટલો ઉછળે છે અને કેટલા વિવાદથી ઘેરાય છે ips safin hasan. આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર જો આપને પસંદ છે તો આપને સ્વમાન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.